બહુ.
3 દિવસ સુધી, 3 દિવસ અમે પાણી પીને દિવસ કાઢ્યા હતા.
મિત્રો, અત્યારે ફરીથી આપણે સુત્રાપાડાની અંદર આવી ગયા છે ને એક પરિવાર છે. પરિવારની અંદર બેન રહી છે ને એમની સાથે એમનો દીકરો રહે છે. હવે પરિવારની આર્થિક સ્થિતિ એવી રીતના છે, પોતે ભાડાના મકાનની અંદર રહી છે અને જમવાનું અત્યારે ટિફિન બહારથી આવે છે. મિત્રો, આવી રીતના એમની દર્દનીય પરિસ્થિતિ. ચાલો આપણે બેનને પૂછીએ કે કેવી રીતના પોતાનું જીવન આવી પરિસ્થિતિ અંદર ગુજારે છે. બેન, કેટલા ટાઈમથી અહીંયા રહો છો?
3 મહિના થયા, 4મો મહિનો બેઠો. અમે ખારવાડામાં રહેતા તો ભાડાની તકલીફ હતી. પછી લોકોએ કાઢી મૂક્યા કે તમે આમાંથી નીકળો. પછી આ લોકો અહીં રાખ્યા.
હમ.
તો અમે પણ ટાણે ટાણે ભૂખ્યા તરહ્યા એમ રહીએ.
હમ.
તો ટાણે ખાવાનું મળે મળે નહીં.
હમ.
તો પછી એક આપણે સવનપંથી ધર્માદા તરફથી રોટલો ને ટિફિન આપે.
હમ.
ને મને 4 વર્ષ થયા પેરોલીસ જોઈને.
હમ.
મારો ધણી હતો તો મારો ધણી પણ અપંગ હતો, આંધળો હતો.
હમ.
તો એ પણ અમે ભોગવું, દુઃખ ભોગવું ના હતા, ભોગવતા રહીએ.
હમ.
ને અટાણે અમે છે ને, અટાણે અમે એમ કહી દો કે અટાણે પરિસ્થિતિ બહુ ખરાબ છે.
હમ.
અટાણે 5 રૂપિયાની ચા લેવી હોય ને તો અમે વિચાર કરવો કે ચા ક્યાંથી લાવીએ. પછી મારો દીકરો છે એને લોહી બગાડ થઈ ગયો, તો એ પણ દવા નથી લઈ તો 5 રૂપિયાની 10 રૂપિયાની દવા લઈને પી.
હમ.
જો આમ બે આમ પલાઠી વાળી જાઉં ને તો હું ઘડીકમાં ઊભી થઈ શકું.
હમ.
હું આ ખાટલે પણ ઊઠી હોય ને તો હું હુઈ શકું.
હમ.
હુઈ જાઉં તો ઘડીકમાં ઊભી થઈ શકું.
હમ.
એવી અચાનક પરિસ્થિતિ.
ટૂંકમાં બેન, આખો આ એક અંગ રોકાયેલો છે ને?
આખો.
આખો અંગ કેટલાક સમયથી?
આ 3 વર્ષ થયા, 4મું વર્ષ બેઠું.
3 વર્ષ. હમ. એકલા કેટલાક ટાઈમથી રહો છો તમે?
અમે અહીં રહ્યા એને આ ચોથો મહિનો થાય.
ચોથા મહિના.
હા, મારે આ છે ને, આ ઉતરી ગયા એટલે હવે આ છે ને આમ હોય ને તો અમારો હાથ આમ હલે.
હમ. આ તો આખું. હમ. હમ. અચ્છા. હમ.
હા, બાકી હાથ
હમ.
બે પગ બે મતલબ કામ કરતું જ નથી ને.
ના, હું આજે એટલી ઘડી બેઠી ને ઊભી થા તો હાલવા ને તો ઘડીક ઊભી રહેવું પડે.
એટલે બેન, આ ખરી ગયો છે કે અટકી ગયો છે?
ખડી ગયો, ઉતરી ગયો.
તો બતાવ્યું હતું કોઈ દવાખાને?
હા, બતાવ્યું હોય આપણે વેરાવળ.
ક્યાં?
તો એને એમ કીધું કે તમારે આનું ઓપરેશન આવે છે.
શું કીધું એને?
હવે આમાં ચીચાટ હોય એ હુકાઈ ગયું.
આનું જે હાડકું આવે ટૂંકમાં જોઈન્ટનું સુકાઈ ગયું છે ને?
હા, એ હુકાઈ ગયું.
અમે છે ને બેન, આપણને એવી રીતના અમે સેવા કરીએ છીએ કે આપના જેવા કોઈ પણ નિરાધાર હોય, જેમને આગળ પાછળ હોય નહીં, એવા લોકોને અમે તમામ પ્રકારની જવાબદારી લેતા હોય કે જેમને કોઈ આવકનો સ્ત્રોત નથી હોતો, કોઈ આગળ પાછળ હોય નહીં, કોઈ કમાવાનું, જેમ કે આપણી જે પરિસ્થિતિ છે અત્યારે કોઈ પ્રકારનો આવકનો સ્ત્રોત નહીં, કોઈ બીજું આપણી મેરે બચત નથી, કોઈ દે તો આપણને ખાઈએ નહીં તો એમને પણ શું પડે છે આપણને.
હા, હું બોલે.
તો એવી પરિસ્થિતિની અંદર છે ને બેન, અમે દર 15 દિવસે લઈને મહિનો દિવસ તો દૂર હોય, જેમ કે જુનાગઢ બાજુ છે, કોઈ આગળ છે, એમને ત્યાં અમે મહિનો દિવસ આપતા હોય છે.
હમ. હા
અને આપણને આજુબાજુના હોય ને 15 દિવસના અમે દર 15 દિવસે કીટનું વિતરણ કરતા હોય છે. અને જ્યાં સુધી અમે હયાતમાં હોય અને આપણને ટૂંકમાં સામેવાળું હોય ત્યાં સુધી અમે સંપૂર્ણપણે એની જવાબદારી લઈએ કે ભાઈ અમારું તમને જે પણ ઘટે છે કરિયાણાની અંદર એ અમને કહો, અમે તમારે તમામ પ્રકારની પૂરી કરશું.
હા.
કારણ કે અમે એવા લોકો પાસે મહેનત કરી છે કે જેમને એક ટાઈમ જમવા માટે પણ ઘણી બધી મહેનત કરવી પડે છે.
હમ.
અને અમે જોઈએ છે કે અત્યારે તમારે આજે આવું સંઘર્ષ કરવું પડે છે કે ભાઈ અમુક સમયે જમવા માટે પણ તમારે બહુ.
અરે 3 દિવસ સુધી, 3 દિવસ અમે પાણી પીને દિવસ કાઢ્યા હતા, ખાઈને 8 દી બેહીને કાઢ્યા હતા.
હમ.
પછી મને થયું કે હું તો મરી ગઈ, તો મારા દીકરાએ હું ગુનો કર્યો ના પશુએ હું ગુનો કર્યો?
મિત્રો,
હા, એ તો કાલે તમે કેવું કીધું બેન કે પછી કંટાળીને છેલ્લે તમે આત્મહત્યા કરવા માટે.
હા, દરિયા કિનારે ગઈ હતી હું.
હા.
જાતી મહાની મેરે પૂગી તો ઓલી વકીલ છે ને છોકરી, એ નીકળી કે માસી તું હું તારે ફરવા?
હમ.
મને કે અટાણે કોઈ દી ફરવા ન આવે, બા આવે છે, મેં તો ગઈ હતી.
હમ.
તો મને કે તું માસી હોય નહીં કે તો હાલ તો હું નહીં, હું આપણે આવું, તું જા. મને મારી મેરે બેઠી બાઈ, હું આ લોકો જાય ને તો છે કણમાં પડી જાઉં મારે.
હમ.
હવે આમ કેટલું ભૂખું કાઢો મૂકું.
ના બેન, જિંદગી થોડું કઈ હારી જવાનું હોય.
હમ.
પણ જિંદગી મારી તો બરાબર, પણ મારા દીકરાની જિંદગી સામે જોવાની છે ભાઈ. તો એના ભગવાને એ દુઃખ આપ્યું.
હમ.
હમ.
સમજી? હું એ ખાધી ને તો હું કોકનું પૂરું કરે.
પૂરું કરે, પૂરું કરે.
સમજી? પણ મારું પણ કઈ મારા માતર છે, મારા મા બાપ મામા મોર બધી છે, તો અમારે એને કોઈ બોલતું નથી.
હમ.
કારણ પતિ જાય છે ને તો કોઈ સામે ચડીને કોઈ બોલાવતું નથી.
સંસારનો નિયમ છે બેન, જયારે આપણને ખરાબ પરિસ્થિતિ આવે ને ખરાબ સમય આવે ત્યારે હારા હારા માણસો મોઢું ફેરવી લે બેન.
હે? અમારી જમીન છે, અમારું મંદિર છે, અહીંયા બનાવ્યું હતું અહીં પસનાવડા, ત્યાં મંદિર ખોડિયાર માનું છે. તો એ બાટણે બાપનું મારી બેન કરી દે, કઈ દેતી ને અત્યારે કઈ નહીં, બેરીએ જગ્યા તો ઉતાર કરી ગયા.
હમ. હમ. આપણે મેન મેન રહેવાસી ક્યાં ના આપણને?
હું મૂળ રહેવાસી, હું દીકરી છે ને પન્હાળાની, ને આ લોકો છે મૂળ આંધ્રોઈના.
હમ.
આંધ્રોઈનો છે. આ 3 વર્ષનો હતો એ બહુ બીમાર, ભયંકર બીમાર હતો મારો છોકરો.
હમ.
પછી અહીંના લોકોએ કહ્યું કે ભાઈ જો તારો દીકરો બચી જાય ને પાણી બદલો કરે ને સારું થાય તો તું અહીં રહે કે. પછી અમે ત્યાં રહેવા આવી ગયા.
હમ.
સમજી?
હમ.
તો અમે અહીં રહેવા આવતા રહ્યા તો છોકરાને સારું હતું. પછી અમે અહીંથી ગયા નહીં.
હમ.
અમારે કઈ તો 30-35 વર્ષ ત્યાં રહેવાનું.
30-35 વર્ષ.
હા.
મારા ધણીની ડાયાબિટીસ હતી.
હમ.
એને તો કુદરતે કેવું કર્યું, દુનિયાનું સારું કર્યું, પણ એનો પણ બે દીમાં અમે મકાન ફેરવ્યું, બે દિવસે આખો પગ આ પડી ગયો.
ઓહો.
પાંચમે દીએ મરી ગયો.
હમ.
અમારે તો અમારે જીવ તો કોઈને ભગવાન હાથ બાપનો ગુસ્સો નહીં ને એને પણ ન દે. હું અટાણે વાત કરે છું તો મારો આત્મા ભરાઈ જાય. અમારે મારો ધણી માર્યો ને ભાઈ, 10 આદમી, 10 થી 11 નહીં.
હમ. ઓહ.
ને બાયુમાં અમે 5 બાયો, છઠ્ઠી બાઈ, એક બે હું, એક મારી વેવાણ, એક હું ને એક ધામરસની બાઈ હતી. બા એટલી જણી આખા પબ્લિક જોતી હતી પણ કોઈ આવ્યું નહીં. ગાડીમાંથી ઉતરવા કોઈ આવ્યું નહીં. તો એ મને એમ થયું કે અટાણે આપણું કોઈ નહીં, સમજી
કોઈ નહીં બેન, જીવતા તો કોઈ હતું નહીં, પણ મરી ગયા પછી પણ પછી પણ
મરી ગયા. પણ આમ કાયદેસર તમારા તમારા હીરા ભાઈઓ, તમે તમારા દીકરા આમ જોવાય, બાઈઓ બધી જોવાય ખરા લોકો. કોઈ એમ ન કહ્યું કે ભાઈ ઓલો છોકરો જો કરે છે, જાતે ગાડીમાંથી ઉતારવા લાગે, સમજી. પછી મેં મારા જમાઈને ફોન કર્યો કે આમ ને એમ છે. પછી તાત્કાલિક એ બે ભાઈઓ આવ્યા. એ બે ભાઈઓ હીરાકોટ છે અને બે કાંઈના. એમ કરી 10 જણા થયા ને દસે ને અમે એ લોકો બહાર ગયા ને અમે 5 જ બાજુ.
ઓહો.
બેન, આ દુનિયાનો નિયમ છે કે તમારી પાસે 100 રૂપિયા હોય ને તો તમને કોઈક 100 રૂપિયા દેવાવાળું મળે.
મળે.
તમારી પાસે કંઈ ન હોય ને ત્યારે બધા સાથ છોડી દે.
અટાણે કઈ ને ઓલો દૂધ વાળા ભાઈને કહું, ભાઈ મારે દૂધ જોતું નથી, મારી પાસે પૈસા નથી. ના હું દૂધ લઈને હું કરું? મને કે નહીં નથી બેન, તારા ભાગનું મને દઈ રહે. તો એ કાંઈ નહીં, એક આટલું દૂધ દઈ જાય ચા
હમ.
હમ.
પૂરતી. હું કહું એટલું તો એટલું. પછી એ એટલું જ અધા ડબરી એ ભરાય, એટલું દૂધ દે, એમાંથી થોડોક ચા કરું, એમાંથી થોડુંક દૂધ ખાવાનું.
હમ.
સમજી?
કઈ વાંધો નહીં બેન, તમારે હવે કોઈ જાતનું ટેન્શન લેવાનું નથી. તમારું બધું જ કરિયાણું તમે પૂરું પાડશો. બીજી પણ કઈ જરૂર હોય ને તમને કહેજો, બરાબર?
હવે હું એક મને કઈ કહેવાય નહીં જરૂર, એક તેને રોટલો મળે ને તો બસ.
બસ એ હેતુથી જ અમે દોડીએ છીએ બેન, કે જેમને એક ટાઈમ નથી મળતો ને બેન, એમને ત્રણ ટાઈમ બનાવીને ખાઈને અમારા માટે મોટું પુણ્યનું કામ છે.
સમજી? હા,
ને એના માટે જ બેન દોડીએ છીએ અમે, કે ભાઈ જેને જમવા માટે બહુ.
અમારે બીજું કઈ જોતું નહીં. સમજી? આ લુગડા પણ મેં કાલ ધોયા, લુગડા ધોયા તો આ પગ આમ રાખ્યો, આ પગમાં દબાયો ને આને બરાબર થયો અને પછી જબોરા લઈને ભૂકી ગયા, બધીને ખબર છે કે હું કેમ લુગડા ધોઉં.
હમ. હમ.
સમજી? હા, હાથ હાથે ઊંચો ન થાય, આપણે આમ હાથ કરીએ તો આમ કરીએ તો જો
હમ.
આખો હાથ જ ઓલો છે તો
મતલબ તમારો પગ ને હાથ બે આમ કામ જ નથી કરતું ને ઉપાડીને મતલબ આમ રાખવો પડે.
નહીં, કામ જ કરે. હા હા, આ આપણે કઈ ભાણા તો કપાય ને ધોય તો પછી આ હાથ આમ કરીને આમ કરવો પડે,
હમ હમ.
હમ.
હાથ કરીને પાછો આમ લેવો પડે.
હમ.
ને પોતા મારતી તો આ ખોરામાં લઈને પોતા મારું, રોટલો કરતી હોય ને પાટલા પર બેસીને પાટલા, પછી આ આમ હાથ રહીને તો આમ આમ રોટલો કરે.
હમ.
અટાણે એવી પરિસ્થિતિ આવી કે અટાણે સત્તા ભાભીયું છે, સત્તા દેરાણ જેઠાણી છે, જેઠ છે, જેટલા છોકરા છે એ પણ અમને કોઈ બોલાતું. આ મરી ગયા ને અહીંયા અહીંથી નીકળ્યો, અમે સણકુંડે દાડો કરતા હતા ને એ નીકળ્યા ને તો એ મોઢું ફેરવી ગયો એનો છોકરો. પછી એ હાથે કોઈ આવ્યો નહીં માણસ. તો અમે ત્યાં થાય ભાઈ તારે તારે પૈસા માંગીએ.
કંઈ વાંધો નહીં બેન, હવે ખાવા પીવા બાબતની કંઈ ઉપાધિ નથી લેવાની, કારણ કે અમે જે હેતુ લઈને ભાઈએ કાલે વાત કરીને કે આવી રીતના, તો ભાઈ કે હાલો આપણને મળી આવે. મેં કીધું હાલો કંઈ મળી આવે. કાલે તમે વાત કરી એટલે પછી ભાઈને મેં કીધું આપણે બેનને છે ને તમામ પ્રકારની આપણને જે જવાબદારી લઈ લેશું. એટલે અમે છે ને બેન દર મહિને આપણને તમને જે જે ખોરાકની કીટ છે અમે વિતરણ કરતા જશું, એટલે તમને કઈ નહીં થોડુંક એવું તો બેન હળવું થશે, કારણ કે આપણે આ અવસ્થાની અંદર શું હોય કે આરામથી પેટ બે ટાઈમ જમી શકીએ, પેટ ભરાય, આપણા માટે બહુ મોટો પુણ્ય.
બસ પેટ ભરાય તો બહુ મને ધાન દોલત ને કઈ પડે નહીં ભાઈ, એક બે તારા રોટલો મળી જાય તો
કઈ
તમને ભૂખા નહીં રહેવા દે બેન, એ જિમ્મેદારી અમારી હસ્તી.
કાફી. આ પણ તો આ પશુ પણ એટલું સમજુ છે ને, તમે ખાઈએ તો અમે પશુને પણ ખાઈએ તો ખાય, બાકી ખાતો નહીં.
હા. હમ.
પાણી તો બી નહીં, તૂટી રાખો પાણી પણ નહીં. હવે મારા દીકરાએ પણ હમનો દાણો મોઢા ખાઈ મને મારે તો ઘરે એકાણો આ ભૂતા તો એનો
જરૂર ના ભાઈ,
હમ.
જો બિસ્કીટ
એ ખાધું હોય તો જ ખાઈ.
હમ.
એને નાખ્યો, રોટલો નાખ્યો, રોટલી નાખી, પછી અડી પાણી ન્યા લઈ જાય તો પાણી પીધું. એટલી સમજુ છે.
તમારી લાગણી અનુભવે છે ને કે તમે કઈ દુઃખની પરિસ્થિતિમાં રહ્યો છો.
હા, અને અજાણ્યા પણ આવવા દે, પણ જો એને પરિસ્થિતિની ખબર છે ને કે અમારી પરિસ્થિતિ કેવી છે,
હમ.
હમ.
તો હવે કાલે વળી કોક આવ્યું હોય ને કોઈ દેવા વસ્તુ, તો એ બોલે ને સાની મને જોયા કરે, વર્તી જાય.
હમ. હમ. ઓળખી જાય કે આ લોકો દેવા આવ્યા છે એમ ને.
હા હા, નકર આપડે કોઈ અજાણું આવે ને તો એને
જેમ કે અમે હમણાં આવ્યા 2 દિવસ કાલે ભાઈ આપણે આવ્યા હતા મળવા માટે, આજે આવ્યા તો પણ કઈ બોલ્યો નહીં, નહીતર તો અજાણ્યું તો ના કરવા દે.
હા, તો એને ખબર પડી જાય કે આ દેવા આવ્યા મને.
હું આવી દુકાને ગયો ને, મારા મમ્મીને કીધું આના જેવી વસ્તુ સાબુ નહીં મોકલાવું, મારા દરવાજો ખુલ્લો. ત્યાંથી મેં જબલું આપ્યું, એકલી આવતી રહી. જે શુક્લા મામા શુક્લા થાય.
હું કંટાળું પછી એકલે એકલી તો શું કામ કરીએ?
હમ.
પછી અહીં ઘરથી ઘરથી અને છોડીને અહીં એક હાથે બાંધી ને પછી બે ગઈ.
હમ. હમ.
કોણ મેરે બેઠે એનું એમ કહેવાનું કે મારે માથે હાથ ફેરવે એવી છે.
<laughs>
આપણે બીજા હોય ને તો કડી.
હમ.